નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કળિયુગની કહાની, ચાર દીકરીઓ વિદેશ રહે છે અને વૃદ્ધ પિતા ફૂટપાથ ઉપર પડ્યા છે. જુઓ હૃદયસ્પર્શી અહેવાલ. સોશિયલ મીડિયા પર દરરોજ મજેદાર વિડીયો અને ક્યારેક ડાન્સ રીલ વાયરલ થાય છે, પરંતુ કેટલીકવાર આવા વિડીયો જોવા મળે છે જે આપણને ન માત્ર ચોંકાવી દે છે, પરંતુ સમાજ તરીકે આપણે ક્યાં જઈ રહ્યા છીએ તે અંગે આશ્ચર્યમાં પણ મૂકી દે છે. લોકપત્રિકામાં પ્રસિદ્ધ થયેલ અહેવાલ મુજબ ખરેખર સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વિટર પર આવો જ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં એક વૃદ્ધ વ્યક્તિ ચિત્તભ્રમિત હાલતમાં રોડ કિનારે પડેલો જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, લઈએ થોડી સેકન્ડનો બ્રેક, ફરી મળીએ સમાચારોમાં.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
જ્યારે રેસ્ક્યુ ટીમ જઈને તેને પૂછે છે તો તે જોર જોરથી રડવા લાગે છે. કેટલાક લોકો કહે છે કે તેમના બાળકો અમેરિકામાં રહે છે. વિડીયોમાં તમે જોશો કે કારમાં બેઠા પછી વૃદ્ધ વ્યક્તિ કહે છે કે તેની ચાર દીકરીઓ છે અને ચારેય અમેરિકામાં રહે છે. તે કહે છે, ચાર છોકરીઓ અમેરિકામાં રહે છે, તેની કોઈ સમાચાર લેતી નથી. દીકરા, આ કલયુગ છે, આ કલયુગ છે, મા બાપને કોઈ પૂછતું નથી. આટલું કહીને તે રડવા લાગે છે. આખરે તેને વૃદ્ધાશ્રમમાં લઈ જવામાં આવે છે, જ્યાં તેની હાલતમાં પહેલાં સુધારો થાય છે અને તેને ખવડાવવામાં આવે છે. જ્યાં તેની હાલતમાં પહેલાં સુધારો થાય છે અને તેને ખવડાવવામાં આવે છે. આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. વિડીયો શેર કરતી વખતે રોશને કેપ્શનમાં લખ્યું છે, ચાર દીકરીઓ ચારેય અમેરિકામાં રહે છે, પણ પિતાને જોવા માટે કોઈ નથી. ક્યાં જઈ રહ્યો છે આપણો સમાજ? આ વિડીયોને અત્યાર સુધીમાં ચાર લાખ અઠ્યાસી હજાર વ્યૂઝ મળી ચૂક્યા છે. ઘણા યુઝર્સે તેને શેર પણ કર્યો છે. આ અંગે ઘણા લોકોએ પોતાના પ્રતિભાવો પણ આપ્યા છે. એક યુઝરે લખ્યું છે, ખબર નથી કે તેઓ આવું કેવી રીતે કરે છે, આવા બાળકોનું હૃદય પથ્થર હોય છે. અન્ય એક યુઝરે લખ્યું છે, તેથી તમારા બાળકોને પહેલાં મૂલ્ય આપો અને બાકીનું બધું પછી. ત્રીજા વ્યક્તિએ લખ્યું છે, તેમની દીકરીઓનો સંપર્ક કરવો જોઈએ અને આ વિડીયો મોકલવો જોઈએ અને આ તેમના તમામ સંબંધીઓને પણ મોકલવો જોઈએ. લોકપત્રિકા અને રોશન રાજ રાજપૂતના આભાર સાથે સમાજના હિતમાં પ્રસિદ્ધ કર્યા છે.
ડિવાઇન લાઈફ હોસ્પિટલ, આદિપુર, તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ શનિવારે સવારે દસથી એક વાગ્યા સુધી L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site મધ્યે નિષ્ણાંત ડોક્ટરો મળી શકશે. નામ લખાવવા સંપર્ક કરો mobile number nine five five eight zero six eight eight five seven. Doctor Kushal Patel, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત. કમળો, લીવરના રોગો, લીવર સિરોસિસ, પેટમાં પાણી ભરાવું, પેટમાં દુખાવો, સ્વાદુપિંડમાં સોજો, ઇન્ફેક્શન અને ડૉક્ટર આદિત્ય પંડ્યા, ફેફસાના રોગોના નિષ્ણાંત. ટીબી, ન્યુમોનિયા અસર હોય, કેમેરા દ્વારા ફેફસાની બ્રોન્કોસ્કોપીની સલાહ આપેલ હોય, વારંવાર કફ, ઉધરસ, ખાંસી થઈ જતી હોય, એલર્જી, અસ્થમાની બીમારી હોય, પંપ ઇન્હેલર દવાઓ લેવી પડતી હોય, બીડી, સિગરેટ, ધૂમ્રપાન સંબંધિત બીમારી હોય, મોટેથી બોલતા નસકોરા, દિવસ દરમિયાન અતિશય ઊંઘ આવવાની બીમારી હોય, ફેફસાના પડ આવરણમાં પાણી ભરાતું હોય, કોરોના પછીથી ફેફસાને લગતી તકલીફો હોય વગેરેમાં આ બંને ડોક્ટરો ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુરમાં ફૂલ ટાઈમ અવેલેબલ છે. દર્શક મિત્રો, આજે તારીખ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.